મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? બ્લોગની શરૂઆત કરી દીધી છે. ગાય માતા ઘરમાં જઈ રહ્યા છે, જોઈ શકો છો. એઠવાડો ખાય છે. બીજા બધા ગાય માતા જતા હશે. શકો છો, આવું અમારું ગામ છે. કોઈ નથી અત્યારમાં સવાર સવારમાં. એક જ રિક્ષો છે અને ગાય માતા જઈ રહ્યા. Bye bye bye. Guys, તો જોઈ શકો છો, અમારા ઘરે કૂતરો આવ્યો ને એમને અમે બિસ્કિટ નાખી દીધા છે, તો એ ખાઈ રહ્યો છે સવાર સવારના. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે પહેલું કામ એ જ કર્યું છે. મમ્મીએ એક પેકેટ નાખ્યું, બીજું મેં નાખી દીધું છે. તો ચાલો, એને બિસ્કિટ નાખી દીધા ને આપણે હવે રૂટીન કામ કરીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે બ્લોગની શરૂઆત તો કરી જ દીધી છે અને કપડાં ધોવાય છે અને આપણે કરી રહ્યા છે પાસ્તા. આજે ફરીથી નાસ્તામાં પાસ્તા જ કરીશું, કેમ કે હમણાં પાસ્તા ઘરે આવ્યા છે તો ખાસી તો ખરી. જોઈ શકો છો, મેં ટમેટું ડુંગળી લસણ નાખી દીધું. ચમચો બરે છે.
હીરું આપણે વાણકી ક્યાં નાખી દીધી આ?
પાસ્તા એ રે અહીંયા જ છે, આઈ રે. પાસ્તા ને ડુંગળી બધું નાખ્યું છે, બળી જાય પછી આપણે નાખીશું. સરસ, ચમચો પણ બરે છે, એવી ખીચડ એને. એ ખબર નહીં આજે શિયાળ આવે છે, મરચા વધારે નાખ્યા લાગે છે. અને પાસ્તા આપણે બાફીને રેડી રાખ્યા છે, એ નાખી દઈશું આમાં વઘારમાં. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો આપણે હિરલને પાસ્તા દેવા જાય છીએ, તો શું કહે છે હિરુડી? પાસ્તા બની ગયા છે. હિરલ, એ હિરલ, હિરુડી! આપણે હિરલને પાસ્તા દઈ રહ્યા છે. ફ્રેન્ડ, મેં એને દીધા છે. કાલે ખેતી હતી, આજ પણ મેં હાચીને દીધા જો.
Thank you અજી. મારું મોઢું ના દેખાશે.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે શોર્ટ વિડીયો માટે રેડી થયા છીએ. નવા કપડાં પહેરીને આપણે આ રાખી દીધા હતા, ઘણા જૂના છે. તો આજે એવું થયું કે હું ને મારી બેન એક શોર્ટ વિડીયો આમાં બનાવીશું, તો આજે રેડી થયા છે શોર્ટ વિડીયો માટે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે શોર્ટ વિડીયો બનાવશી, પછી જમીશું. જમવાને હજી વાર છે. તો આજે શોર્ટ વિડીયો માટે રેડી થઈ ગયા છે. મેકઅપ બેકઅપ કરી લીધો છે. આપણે મેકઅપ તો ગમતો નથી, પણ મારી સિસ્ટર કે કરો તો કર્યો છે આજે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈ રહ્યા છીએ વિડીયો બનાવવા, હું ને હિરલ.
ઘેલા બનીને.
ઘેલા મતલબ આજે આવું પહેર્યું છે, વરસાદ નથી ને એટલે જો હલાતુંય નથી.
હમણાં પડો તો.
તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો.
અગાસી ઉપર આવી ગયા છે, નાહી ધોઈને અસલ તૈયાર થઈને, અને હિરલ પણ આવી ગઈ છે. ગાઈસ, તો અહીંયા હિરલ જોઈ શકો છો, શૂટ કરે છે પોતાનું અને હું અહીંયા ઊભી છું. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ વાડીએ, હું ને મારી મમ્મી, અને મમ્મી કરે છે તો ડાયપર.
ક્યાં જાવ? હાલતી રમે જાવ, હાલતી રમે જાવ મારે.
હાલો હિરુડી, હાલો અમે જાય છીએ વાડીએ.
અરે આવું તો ઊભી જરી કહી દઉં. હલો, વાડીએ જઈ આવજે. મારે આવું તો વાડીએ જો વાડી જોવા, પણ મારે ના આવી ગઈ.
પછી ખોટા હે, કાંઈક બાનવું જોઈ
આજ નીચે મામા કરવું પડે. ના આવું તો જોવા, કપા જોવા આવું તું ના આવડે.
વિચારવું પડે ને. આવું
બાબી મારા ઘરે માં બાચે છે. બીજી વખતે હશે ને વાડીએ મળશે. અમારી વાડી તમે જોઈ આવજો.
તો અમે જાય છે, અમે જોયા,
હા.
હું ને મારી મમ્મી જો.
હજુ તો નહીં થાય.
તો હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ વાડીએ, હું અને મારી મમ્મી. કા મમ્મી, કેટલા દિવસ પછી?
8-10 દી થઈ ગયા.
શું કરે? વાડીએ જાય મોડું થાય. રૂકડી કુડોય રોશનને કેમ બાઈ જોવા
એમને હવે હોતી બધું.
એ બેઠી જાવું તું જોઈ હે શું કહે રોશન?
મારે ને હું તો સવારે આખો હું તો બે બે વાર જાઉં. હો બેસી એ તો જો તો કેવા છે
રખડે ને કઈ ઉકેડા કીધું ને.
કે દાદાનો હુકમ નતો તાજિયામાં નંબરે તું નહોતી તમને ગમતું નકર તો ઊભી હોય.
સાચી વાત, સુનું નહીં રોશન.
ઘડી ઘણું લેવા જાય નંદે કપા પછી કપા ઉતરે ને
ગાઈસ, તો અમે આવી ગયા છીએ વાડીએ. અહીંયા બધા નેદે છે, જોઈ શકો છો. એટલે તો હોય જ ને કપાસ, તૈયાર જ ખડ લઈ લેવા અહીંયા. હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે આવી ગયા છે વાડીએ ને વાડીએ મસ્ત મજાનું વાતાવરણ છે અને ઢોકળ પણ બહુ છે. બાપ રે બાપ ભગવાન.
પછી તો થોડો છે દાંતરડું નથી જાતો આવ્યું હોય દાંતરડું એના આવે બધું વાટીને પછી ગાય ખાઈ લે.
તો અહીંયા મુકાય ને હું આ બિચારાનું દાંતેણું ના લઈ આવી, આપણે ફટોફટ હું વાટી લઈ તો લઈ આવી, પછી આવીને વાટી લઈ.
આવીને તું વાર હાંજ કર.
તો ગાઈસ જોઈ શકો છો કેટલું બધું ખડ છે અહીંયા અમારી વાડીએ.
ના કપાસ
કપાસ તો આમાં ક્યાંય મને નથી દેખાય. એ માય આજે ખેરે મને નથી.
દવા નાખી છે ને તો નહીં મને નથી લાગતું.
તો આ અમારું ખડ છે, અમારી વાડી છે ને અમારા વાડીમાં બહુ બધું ખડ છે. ખબર નહીં ભાગ્યા શું કરે છે. જોઈ શકો છો કેટલું બધું ખડ. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમારે આમ જોઈ શકો, કાલથી આવશે એમ બે અહીંયાથી જ લઈ જશે.
વળી કાલથી કાઢતા તો ગલો ને બે નથી આવતો. હું આવું તો જ હાલું. કાકો ના કાકો ભત્રીજો અહીંયાથી આવશે પાછો ઠલવી જાય.
હા એવો ઠાકો બાપા. હલો
હાલો, અમે આજ વાડીએ જોવા જાય છીએ કપાસ.
તો હાલો ગાઈસ, આજ મારી મમ્મી બ્લોગ શૂટ કરશે. હાલ મમ્મી,
કપાસમાં ખડ બહુ થઈ ગયું છે. તમે જુઓ તો આમાં હર નથી ઉગતી એવું ખડ થઈ ગયું છે કપાસમાં.
એવું ખડ છે ને આમ આ
પાછું આ ભાગમાં દીધું હોય ને એટલે કરે નહીં એ લોકો કામ. હા, બીડ કરીને બેઠા છે કપાસ.
તો ગાઈસ, આજે મમ્મી બ્લોગનું શૂટ કરે છે. બધા કોમેન્ટ કરજો મમ્મી કેમ શૂટ કરે છે. તો હાલો આગળ. અને અહીંયા આડું છે, હું ખોલું જોવા દે.
ખડના બીડ પડ્યા છે, લખડ થઈ ગયું છે. જુઓ તમે બધું ખડ જો તો.
હાલો, ખુલ્લું જ છે મમ્મી, ટપવાનું ખુલ્લું છે. તો મમ્મી ખાલી એટલું જ શૂટ કરે, મમ્મી કાંઈ બોલે નહીં, એટલું જ શૂટ કરશે. હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ અમારી બીજી વાડી, બધે એવા જ ઘર છે, શું કરીએ?
દુનિયાના છે નકામા છે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
મેં તને કીધું પેટ બળતરા કર, પેટ બળતરા કરું.
દાંતેણું લઈ લે, હાલો એટલું ઉપડે એટલું.
આ ઢોકળું ઉપાડવું હું નહીં લાગે, વાઢી લઈ.
અમારે ખડ થોડુંક લેવાનું છે ગાય માટે આજે.
હું વાટતી હતી ને ખડકતી આવે કપાસ તો પાટલામાં છે જો.
હું ને મમ્મી બે લેશું. આવા તો દે. આજે વાડીએ ઘણા દિવસ પછી આવ્યા છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
રોજ કાકો ભત્રીજો આવે તો ગાય.
બધું દેખાય.
કેવી વાડી લીલી છે કા જોઈ રાખો. આ અમારા કપાસ છે, બીડ કરીને બેઠા છે ઓલા ભાઈ. વરે કોકનો ફોન આવ્યો, સમજો.
હેલો ગાઈસ, તો અમે ગાય માટે ખડ કાઢી રહ્યા છે. ઘણા દિવસ પછી વાઢી છે એટલે થોડુંક શું વાર લાગે, આદત નથી.
વાર લાગશે, ભૂલી ગયા હોય ને.
ઘણા મહિના થઈ ગયા નહીં, વરસ થઈ ગયું.
અમે ભૂલી વરસ થઈ ગયું.
કેમ કે અત્યાર સુધી ભૂકો ને એવું બધું હતું એટલે
કબૂતર પકડતા તો આવડે ને કાઢલી, <laughs> એ તો ફૂલ આવડે.
એવું બધાને બહુ ગમ્યું. મેં કહ્યું સરસ
હમ
તો શું કરીએ?
સરપે પકડી લે કબૂતર તો ઠીક.
હા, ઓ my God, મારી મમ્મી તો સરસ પકડી લે. હમણાં અહીંયા આવશે ને તો પકડ
હમ હમ આ મોટું મોટું બધું જવા દે, વાટી માથે સેટા માથે મોટું બચારી નાખી દે છે મુરે. બે દી હાલે, કાલ ના આવીએ તો એકાત્રે આવીએ તો હાલે, તા તો શેઢો રેવાય નહીં દે માં. આજ વાઢી જોજે, કાલે એને બાયડી આવે. એ તો ભલે ને શેઢામાં એમાં
બધા જોતા
ભલે ને જો શેઢા અમારા વાઢે તો કહેવાય ને. વાડીમાં શેઢાય ના રહેવા દે માણસ, બધું લઈ જાય.
થાકી ગયો અહીંયા હવે નીકળી આગળ. બસ બંધ કરજે, દબાવજે. ઓલું મોટું છે
કેવું દબાવવાનું? હમ મને એક આવડે નહીં થોરું.
થોડું મોટું બટન નહીં.
આમાં બટન નથી દેખાતા.
હા, ચાલુ જ છે. અમે આવ્યા છે વાડીએ. અહીંયા હાથ ના રાખજે.
અમે આજ વાડીએ આવ્યા છીએ હું દેખાવ.
તું દેખાશ કે હું દેખ?
અમે આજ વાડીએ આવ્યા છીએ કપાસ જોવા, પણ કપાસમાં તો ઓલા લોકો બીડ કરી દીધું છે, ખડ બહુ થઈ ગયું છે. તો ગાય હાટું ખડે વાઢે છે, એ તમને બતાવું. ખડ વાઢે છે.
આમ રાખ કેમ આમ ઓલા હાથે એમ નહીં, આમ આમ આડી ઊભી રહે, આમ મારી કોરા.
તો આ ખડ વાઢે છે જો.
હાલો ગાઈસ, હું ખડ વાટું. મારી મમ્મી બ્લોગ બનાવે, જેવો બને એવું, એને આવડતું નથી.
પછી દાંત ના કાઢજો.
હા, આમ હાથ આમ હાથ રાખ, એક હાથે પકડ. આમ આ ઓલો હાથથી, આ હાથથી, આ એમ પકડ. બસ હવે બોલવાનું, હાથ ના પકડ, બસ આમ બોલો.
બહાર પકડું લે. શીખાડે છે મને, મોબાઈલ પકડતા ના આવડે ને એટલે પછી શીખાડે ને. તો હવે અમે જો અહીંયા ખડ વાઢીએ છીએ ગાય હાટું. પછી જેવો બ્લોક આવે એવો દાંત ના કાઢજો કે આંટી એવો બ્લોક ઉતાર્યો. જેવો મને બોલતા આવડે એવું બોલું. હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હવે બધું બોલવા માંડે. વિડીયો ગમે તો લાઈક કરજો ને જોઈએ રાખજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરે રાખજો વિડીયાને. આવો નવો સપોર્ટ કરશો તો થઈ જાય અમારે. હવે આ છેલ્લું છે, પછી હવે વિડીયો અમે નહીં બનાવીએ. હા, હવે કયું દબાવ
મોટું મેં તને હમણાં કીધું
એ મને ના ખબર.
થઈ. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ખડ વાઢી લીધું છે થોડું, બસ આજે આટલું ઘણું હજી તો હજી થોડુંક છે, આટલું વાઢી લઈ.
ભાઈ મોટું એટલું છે વાટી,
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
એટલું વાટી ગાડી બંધ.
જોઈ શકો છો, હું કપાસ થોડોક નેદી લઉં. ધીરે કપાસ નેદી લઉં, બાંધી લે જેવી હશે ઉપાડ લે, ઢીલી થા. તો ગાઈસ, આવો મસ્ત કપાસ છે પણ નેદતા નથી અને ખડ પણ ઘણું બધું છે, જોઈ શકો છો. મને તો નેદવું બહુ ગમે, પણ અમે ભાગમાં દઈ દીધું એટલે આપણાથી કાંઈ કામે ના થાય, નકર તો હું નેદું કામ ભાગમાં દઈ પછી નેદાય નહીં. તો ચાલો, બે લઈ લીધું છે ખડનું પોટલું, મમ્મીએ બાંધી દીધું અને ગાય માટે આજે લેવા આવ્યા ઘણા દિવસે. આમ તો છે પણ આવ્યા છે તો લઈ જાય. અને મારી મમ્મી થઈ ગયા મોર જાય છે. કા મમ્મી ઘરે જાસી હવે. અને મસ્ત મજાનું વાતાવરણ છે, વાડીઓ બહુ સરસ ગમે એવું છે આપણે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, મમ્મી લઈ આવ્યા છે પાણીપુરી ઘણા દિવસ પછી, કેમ કે હમણાં બીમાર હતા એટલે ખાતા નહોતા, પણ હવે પાણીપુરી ખાસી તો હું મમ્મી ખાઈએ છીએ. મમ્મી લઈ આવ્યા, હમણાં બારે ગયા હતા ગામમાં, તો પાણીપુરી આવી ગઈ છે. તો ચાલો ખાવી હોય તો આવી જાજો પાણીપુરી ખાવા. બનાવે છે, જોઈ શકો છો, તીખી મસ્ત મજાની.